આજરોજ વડરાજ સિમેન્ટની મુલાકાત લીધી. અહીં સ્થાનિક આગેવાનો અને તમામ પદાધિકારીઓને મળ્યા. અહીંયા સ્થાનિક પ્રજા, કોન્ટ્રાક્ટરો અને પ્રતિષ્ઠિત અગ્રણીઓ જ્યારે અહીંયા ઉપવાસમાં બેઠા છે ત્યારે વડરાજ સિમેન્ટ અહીંયા ઘણા વર્ષોથી બંધ હાલતમાં છે અને એમની કંપનીએ આ વિસ્તારમાં જે પોતાની અણઆવડતના લીધે જે મોટું નુકસાન કરી અને કંપની અહીંયાથી આ પ્રોજેક્ટ બંધ કરીને ચાલી ગઈ. હાલમાં એમણે નિરમા કંપનીને આ પ્રોજેક્ટ ફરી પુનઃ પોતાની લોનો ભરપાઈ કરી અને ચલાવવા માટે મર્જર ડીમર્જરની કાર્યવાહી કરી છે અથવા કંપની ફેર કર્યો છે. એની અંદર આ વિસ્તારના માણસોના પચીસથી ત્રીસ કરોડ રૂપિયા આ સ્થાનિક અમારા આઠથી દસ ગામો જે થુમડી, અકરી અને આજુબાજુના વાયોર વાગોટના વિસ્તારના પૈસા બાકી રાખી અને સિક્યોર પેમેન્ટ કે જે વર્ક ઓર્ડરથી જે કામો કરેલા છે, અનસિક્યોરની તો વાત જ અમે નથી કરતા, સિક્યોર પેમેન્ટના રૂપિયા આપવા માટે એનસીએલટી મુંબઈમાં અમારો કેસ ચાલતે છે અને કેસ ચાલ્યા પછી પણ હમણાં જ અમારો કેસ દિલ્હી ટ્રાન્સફર કરવામાં આવ્યો છે. જ્યારે કેસ ચાલતો હોય ત્યારે કોઈ પણ કંપની મર્જર ડીમર્જર ન થઈ શકે, એટલે આ કંપનીએ તાત્કાલિક આ કામ શરૂ કરતા પહેલા આ વિસ્તારના લોકોના પૈસા ચૂકવી દેવા જોઈએ. જો આ પૈસા ચૂકવવામાં નહીં આવે તો આ વિસ્તારમાં આવનારા ઉદ્યોગોને તમામે તમામ પક્ષો અને અબડાસાની જનતા કોઈ પણ જાતનો સહકાર આપશે નહીં અને આ કંપનીના જે નેતૃત્વ છે એની સામે આંદોલન પણ ચાલુ રહેશે. અને આ આંદોલન ફક્ત ચારથી પાંચ ગામોનું નહીં, ભવિષ્યમાં આંદોલન આખી અબડાસાની જનતાનું હશે. કારણ કે આવી રીતે કોઈ પ્રજાથી ચીટિંગ કરવામાં આવશે, આ છેતરામણી કરવામાં આવશે, એક જાતની ચોરી કહેવાય કે કોઈકની મજૂરોની અને કોઈક વાહનોના પેમેન્ટ લઈને ન ચૂકવવા અને પોતાની કંપનીને મજબૂત બનાવી. એટલે મારી અહીંયા આપના આ માધ્યમથી વિનંતી છે કે નિરમા કંપનીએ જો આ વિસ્તારમાં સહકાર લેવો હોય, જો આ વિસ્તારમાં ઉત્પાદન કરવું હોય અને આ વિસ્તારમાં સિમેન્ટનો બિઝનેસ કરવો હોય તો લોકોના સહકાર વગર નહીં થઈ શકે. અને અમે આ આંદોલનને આખે આખા વિસ્તારની અંદર તમામે તમામ આગેવાનો સાથે મળી અને ભવિષ્યમાં આ ગેટ બંધ કરી અને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ન બગડે એના માટે અમે સરકારશ્રીને અમારા પ્રતિનિધિઓ બે દિવસમાં કલેક્ટરશ્રીને મળવાના છે અને કલેક્ટરશ્રીને મળ્યા પછી જો મુખ્યમંત્રી સાહેબ અમારા આ પ્રશ્નનો નિકાલ નહીં કરે તો અમે જન આંદોલન શરૂ કરશું.